હમણાં વરસાદ બંધ છે કહેવાય છે કે કાતરા નામની યર પડે તો એનું આયુષ્ય પૂરું થાય ત્યાં ઘણી વરસાદ આવતો નથી એવું ગામઠી ભાષામાં કેટલાક અનુભવીઓનું કહેવું છે અત્યારે હા ગુજરાત હેરિકેટર પિલ્ડર એટલે કે કાતરા પડ્યા છે માણસા વિસ્તારમાં પણ કાતરા પડ્યાના વાવડ છે પરંતુ આમ છતાં શિક્ષણો અંગે આપણે જોવા જઈએ તો અત્યારે લગભગ દક્ષિણ ચીનની બાજુમાં એક વાવાઝોડું આકાર લઈ રહ્યું છે અને જે આફ્રિકામાંથી આવતા પવનો જે સીધા દોઢ કિલોમીટર ઊંચાઈના સીધા પવનો સીધે સીધા તે વાવાઝોડામાં મર્જ થાય છે બંગાળસાગરમાં થઈને એટલે જે લોકલ સિસ્ટમો જે છે એના કારણે વરસાદ આવી શકે અને કેટલાક લો પ્રેશરો જે છે એમાં જે બંગાળસાગર અરમસાનો કંઈક ભેજ હોય એના કારણે કંઈક કોઈ ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદ આવી શકે ક્યાંક છાંટા પડી શકે ક્યાંક ધાપતું પડી શકે અને કિનારા નજીકના વિસ્તારોમાં જે છે ત્યાં કદાચ ભારે વરસાદનું ધાપતું પડી શકે પરંતુ આ સિસ્ટમ લગભગ વાવાઝોડામાં મર્જ થઈ અને આ વાવાઝોડાના અવશેષો લગભગ ત્રેવીસમી જુલાઈથી ઉપસાગરમાં આવશે બગાડ ભાગમાં વેલમાર્ક લો પ્રેશર બનવાની શક્યતા રહેશે જોકે આ ચોમાસાની ઋતુ છે એટલે દરિયાનું તાપમાન નીચું હોય એટલે વેલમાર્ક લો ડીપ ડિપ્રેશન અને વાવાઝોડું બનવાના સંજોગો ઓછા છે પણ આ વેલમાર્ક લો પ્રેશર બનશે તેના કારણે દક્ષિણીય પૂર્વીય તટો ઉપર ભારેથી અતિભારે વરસાદ કરવાની શક્યતા રહેશે અને ધીરે ધીરે આ સિસ્ટમ દેશના અંદરના ભાગમાં આવશે એટલે છત્તીસગઢના ભાગો અને અન્ય ભાગોમાં ભારે વરસાદ કરવાની શક્યતા રહે છે ત્યારબાદ આ સિસ્ટમ લગભગ પૂર્વીય મધ્યપ્રદેશના ભાગમાં આવશે અને ત્યાં થઈને ગુજરાતના ભાગમાં આવવાની શક્યતા છે જેના કારણે લગભગ પંચમહાલના ભાગો હિંમતનગર સાબરકાંઠાના ભાગો આ ઉપરાંત વડોદરાના પૂર્વીય ભાગો અમદાવાદ ગાંધીનગરના ભાગો મધ્ય ગુજરાત કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહે છે મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા છે આથી અમદાવાદ ગાંધીનગરમાં પણ લગભગ અઠ્યાવીસમી તારીખની આસપાસ ભારેથી ભારે વરસાદ થઈ શકે અને કોઈ કોઈ જો સંજોગો સાનુકૂળ મળે તો અતિભારે વરસાદ થવાની પણ શક્યતા ગણી શકાય એટલે આ સિસ્ટમ છે અને લગભગ આ સિસ્ટમના કારણે મહેસાણાના ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે પાટણના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા છે રાજકોટના ભાગોમાં પણ તારીખ લગભગ અઠ્યાવીસ તારીખની આસપાસથી ભારે વરસાદ થવાની શક્યતા છે લોક સિસ્ટમની અસર તો છવ્વીસમી જુલાઈથી થઈ જવાની શક્યતા છે અને એ પહેલાં પૂર્વે હવામાનમાં પડતો તો લગભગ દક્ષિણ ગુજરાતના ભાગો એટલે પશ્ચિમ પશ્ચિમ ઘાટ જે છે મુંબઈથી પશ્ચિમ ઘાટના વિસ્તારોમાં એક નવસારીથી લઈને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગમાં તો બાવીસમી જુલાઈ આસપાસથી હવામાનમાં પડતો આવી જવાની શક્યતા રહેશે એટલે આ વરસાદના કારણે ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે કેટલાક ભાગમાં ચાર ઇંચ વરસાદ તો કોઈ ભાગમાં ચાર ઇંચથી વધુ વરસાદ થવાની શક્યતા રહેશે જુલાઈ માસનો કુલ વરસાદ લગભગ ઉત્તર ગુજરાતના ઘણા ભાગોમાં દસ ઇંચ કે તેથી વધારે થવાની શક્યતા રહેશે મહેસાણાના ભાગો ત્યારબાદ બનાસકાંઠાના ભાગો સાબરકાંઠાના ભાગો પંચમહાલના ભાગો પૂર્વીય જે ગુજરાતના ભાગો મધ્યપ્રદેશના અન ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો સૌરાષ્ટ્રના અન્ય ભાગો જામનગરના ભાગોમાં પણ વધુ વરસાદ થવાની શક્યતા રહે છે કચ્છના ભાગો જામનગરના ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ થોડો ઘણો વરસાદ થવાની શક્યતા રહે છે એટલે આ વરસાદનું વહન જે છે એ સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં વરસાદ લાવી શકે તેમ છે અને ગુજરાતના ઘણા ભાગોમાં લગભગ તળબોળ કરી નાખવાની શક્યતા રહે છે અને ઘણા ભાગોમાં તો સામેલા ધાર વરસાદ થવાની શક્યતા રહે છે એટલે વરસાદ જે છે એનું ગતિવિધિ વધુ રહેવાની શક્યતા રહે છે અને ભારે વરસાદથી પાણીના નિકાલ વ્યવસ્થા કરવી યોગ્ય રહી શકે વધુમાં જોઈએ તો તારીખ સપ્યાલીસ ઓગસ્ટે વાદળ વાદળમાં હોવાની શક્યતા રહેશે અને સાથે દસ ઓક્ટોબરમાં પણ રાજ્યના ઘણા ભાગોમાં મોટા ફોરાનો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદ જે છે એ લગભગ હાલ હાલ ભાલ જેવા ભાગો છે ત્યાંના ત્યાંના ત્યાંમાં ભેજગ્રાહી હોવાના કારણે ભેજ લાંબો ટકળી શકે તેવો વરસાદ આશ્લેષ નક્ષત્રમાં થવાની શક્યતા રહેશે જોકે આશરે પાણી સારું ગણાતું નથી એટલે સિસ્ટમ આ મજબૂત છે અને કેટલાક ભાગમાં નદી નાળા તેવું શક્યતા રહે છે મધ્ય મધ્ય ગુજરાત મધ્યપ્રદેશના ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા છે નર્મદાના સ્થાન વિસ્તારમાં ભારે વરસાદ થતા નર્મદા નદીમાં પાણીનો આવડો વધી શકે નર્મદા નદી બે કાંઠે થઈ શકવાની શક્યતા છે નર્મદા બંધની ઊંચાઈ વધી શકે આ ઉપરાંત તાપી નદીનું દ્રશ્યો વધવાની શક્યતા રહે છે કેટલીક નદીઓમાં પૂર હોવાની શક્યતા કે